નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ મારી લેખન પોથીના પેજ નંબર ચાલીસ અને એકતાલીસની વાત કરવાના છીએ. તો ચાલીસમું પેજ છે ચિત્ર આધારિત વાર્તા અને એકતાલીસમું પેજ પણ ચિત્ર આધારિત વાર્તા છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર એની વાત કરવાના છીએ. બીજું કે મિત્રો, આપણી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આ પ્રકારનું સોલ્યુશન મૂકું તો તમને તરત જ તેનો ખ્યાલ મળે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ પાંચ મારી લેખનપોથી પેજ નંબર ચાલીસ અને એકતાલીસ. તો અહીંયા ચિત્ર આધારિત વાર્તામાં ચિત્રને આધારે વાર્તા લખી શીર્ષક આપો. તો તમે જોવા ધ્યાનથી કે એક રાજા સૂતો છે, બાજુમાં વાંદરો છે, તલવાર લઈને રાજાને મારે છે. તો આ વાર્તાને આપણે શીર્ષક આપીએ અને વાર્તાની સમજૂતી મેળવીએ. મૂર્ખ મિત્ર વાર્તાનું ચિત્ર શીર્ષક છે મૂર્ખ મિત્ર. એક રાજા હતો. રાજાને એક વાંદરું બહુ ગમતું હતું. રાજાએ એને પાળેલું હતું અને તે હંમેશા રાજા સાથે રહેતું અને રાજાની આજ્ઞાનું પાલન કરતું. એક દિવસ બપોરે રાજા પોતાના રૂમમાં આરામ કરી રહ્યો હતો, ત્યારે અચાનક એક માખી આવીને તેની તેના નાક પર બેસી ગઈ. રાજા જાગી ગયો અને માખીને ભગાડી દીધી. થોડા સમય પછી માખી ફરી આવી રાજાના મોઢા પર બેસી. રાજાની તકલીફ જોઈ વાંદરાએ વિચાર્યું કે આ માખી રાજાને પરેશાન કરે છે, હવે એને હું સજા કરું. વાંદરો એક મોટી તલવાર લઈને આવ્યો. માખી ફરી રાજાના માથા પર બેઠી અને વાંદરાએ માખીને મારવા તલવાર ઊંચી કરી અને જોરથી ઘા કર્યો. માખી તો તરત ઉડી ગઈ, પરંતુ તલવારનો ઘા રાજાના માથા પર લાગ્યો અને રાજાના પ્રાણ જતા રહ્યા. આથી કહેવાય છે, મૂર્ખ મિત્ર કરતા સમજુ દુશ્મન સારો. તો આ હતી પેજ નંબર ચાલીસની વાર્તા. ત્યાર પછી આપણે આગળ જોઈએ પેજ નંબર એકતાલીસ, ચિત્રના આધારે વાર્તા લખો. તો અહીંયા શીર્ષક છે ચિત્રના આધારે વાર્તા લખી શીર્ષક આપો. તો તમે જુઓ, અહીંયા એક કૂતરું છે, એ પુલ પસાર કરે છે અને નીચેનો પ્રતિબિંબ દેખાય છે. તો જોઈએ આપણે વાર્તા. તો વાર્તાનું શીર્ષક છે લોભી કૂતરો. એક વખતની વાત છે, એક કૂતરાને રસ્તામાં એક મોટું હાડકું મળ્યું. તે ખૂબ ખુશ થયો અને હાડકું મોઢામાં દબાવીને ઘર તરફ જવા લાગ્યો. રસ્તામાં એક નદી આવી. નદી પર પુલ હતો. તે પુલ પરથી પસાર થવા માંડ્યો. જ્યારે કૂતરો પુલની વચ્ચે પહોંચ્યો ત્યારે તેણે પાણીમાં નજર નાખી તો એને પાણીમાં પોતાનું પ્રતિબિંબ દેખાયું, પરંતુ તે સમજી તેને સમજાયું નહીં કે આ તેની જ છબી છે. તેને લાગ્યું કે પાણીમાં બીજો કૂતરો છે અને મોઢામાં પણ હાડકું છે. લોભી કૂતરાએ વિચાર્યું કે જો આ કૂતરું હાડકું પણ મને મળી જાય તો મારી પાસે બે હાડકાં થઈ જશે.
આમ વિચારીને તે ભસ્યો, પરંતુ જે ભસ્યો પરંતુ જેવું જ તેણે મોઢું ખોલ્યું તેની પાસે રહેલું હાડકું પાણીમાં પડી ગયું. હવે કૂતરો ખાલી મોઢે રહી ગયો. આમ લોભ રાખનારને ક્યારેય સંતોષ મળતો નથી અને અંતે નુકસાન જ ભોગવવું પડે છે. તો મિત્રો, આ હતી આપણી ધોરણ પાંચ મારી લેખન પોથીના પેજ નંબર ચાલીસ અને એકતાલીસની આપણે સમ વાર્તાની ચિત્ર આધારિત વાર્તાની સંપૂર્ણ માહિતી મેળવી. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.